નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ, આ વાત લઈ અને આપણે દર વખતે ખેડૂત મિત્રોને મળીએ છીએ અને ખેતીની જે છે કંઈક ને કંઈક નવી માહિતી અને નવા પાક વિશેની માહિતી મિત્રો મેળવીએ છીએ. મિત્રો, શિયાળુ સિઝન અને શિયાળુ સિઝનની અંદર ડુંગળીને કેમ ભૂલી જવાય? ડુંગળી જે છે એ રોજના સરસામાં જે છે એ આવતી જાય છે. થોડાક ભાવ વધે એટલે સરસામાં જે છે સૌથી વધારે કોઈ આવતું હોય તો આ ડુંગળી છે. અને આ ડુંગળી વિશેની વાત એ મિત્રો આજે આપણે કરવી છે. ડુંગળી જે છે એ ખેડૂત મિત્રો માટે એ કાં રડાવે અને કાં હસાવે, આ આવો આ એક પાક છે અને આ પાકની અંદર કાળજી રાખવી એ ખૂબ અગત્યની છે. અને એમાં જો કાળજીમાં જો કંઈ બે સુખ રહે તો એ પોવાણ થાય એવું નથી, કારણ કે ખર્ચ એટલો બધો ડુંગળીના પાકની અંદર વધી જતો હોય. ત્યારે આની અંદર ઓછો ખર્ચ થાય અને જમીનની અંદર જે પોષક તત્વો પડ્યા હોય છોડ જે લઈ શકે એવી પોઝિશનની અંદર ફેરવા માટે એ જે આપણે ભલામણ કરીએ છીએ એની વાત મિત્રો આજે આપણે કરવાના છે. ત્યારે સૌપ્રથમ ભાઈનો પરિચય લઈને ત્યારબાદ જે છે આ ડુંગળીની અંદર જે છે એ વાપરવાથી કેવો ફાયદો થયો છે, કેટલું વાપર્યું છે અને એનાથી હું બેનિફિટ થવાના છે એમની પાસેથી જાણવાનો પ્રયત્ન કરીએ. આપનો પૂરેપૂરું પરિચય,
મારું નામ ભાનુભાઈ વિઠ્ઠલભાઈ ટાઢા, મારું ગામ ઠળિયા, તાલુકો તળાજા.
તમારો મોબાઈલ નંબર.
મારો મોબાઈલ નંબર છે ત્રાણું સાતસો ચુમ્માલીસ બાણું આઠસો તોતેર.
ભાનુભાઈ, ડુંગળીનું વાવેતર જે છે આમ તો ઠળિયાને આવે એટલે ડુંગળી જે છે આમ કહેવાય કે એનું નામ તો આવે જ એમ, કારણ કે રશિયા એટલા બધા ખેડૂતો અને ડુંગળી વગર રહી શકે નહીં એમ.
હા હા આવે. હા, નહીં,
ડુંગળી જે છે આ વર્ષે કેટલા વીઘામાં વાવેતર કરેલું છે?
અત્યારે તો ખેડૂતોએ તો બહુ જ કર્યું છે, પણ અત્યારે આ બે વીઘાનું છે.
બરાબર છે.
હા, બાકી તો એક પણ વાડી કે ખેતર એવું બાકી ન હોય ઠળિયાનું કે જેમાં ડુંગળી ન હોય.
ડુંગળીનું વાવેતર, હા હા બરાબર, એટલે કે ડુંગળી જે છે એ તો બધા વાવે વાવે ને વાવે જ, બરાબર.
વાહ વાહ વાહ.
ડુંગળીના પાકની અંદર આ રોપ જે છે એ કેવી રીતનો જે છે એ કેટલો રોપ જે છે એક વીઘા દીઠ જોયો અને કેવી રીતનો રોપનું ધરું પહેલાં તૈયાર કરેલું?
રોપનો ધરું પહેલાં તૈયાર કર્યો તો અમે, અને દોઢથી સમજો કે પચાસ દિવસની અંદર એ રોપ તૈયાર થઈ ગયો અને પાછું રીપ્લાન્ટેશન અહીંયા કર્યું અમે.
હા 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 બરાબર છે. આને જે છે એ વાવ્યો એનો કેટલો સમય થયો
આને થયો છે વીસ બાવીસ દિવસ થયા છે.
એમ?
હમ ફેર રોપણીને.
બરાબર છે. ફેર રોપણીને, બરાબર.
હમ
ફેર રોપણી જે છે એ કરવી અને એની અંદર જે છે માવજત કરવી ખૂબ અગત્યની હોય છે, કારણ કે જે આ વર્ષે થોડીક તડકીનો પ્રશ્ન રહ્યો છે, એટલે કે તડકી પડવાના કારણે એ શેડું બળતી જાય, છોડ જે છે એનો જે કહેવાય કે વૃદ્ધિ વિકાસ કરવો જોઈએ એવો થતો નથી.
હા હમ હા હમ
તો તમે જે છે આની અંદર શેનો યુઝ કર્યો છે જેથી કરીને તમારી ડુંગળી અત્યારે જોવાલાયક વીસ દિવસમાં થઈ ગઈ?
પાયાના ખાતરમાં તો જે રેગ્યુલર આવે કરે છે, પણ વિશેષ જે જોવા જેવી થઈ એની પાછળનું કારણ તો સમુદ્રિકા છે સાહેબ.
હમ હા હા સમુદ્રિકા, હા હા
હા જી સાહેબ, અમે ખાલી ચારથી પાંચ દિવસ પહેલાં જે અહીંયા સમુદ્રિકા પાયું છે અને બીજે દિવસે એનું પરિણામ અમને જોવા મળે છે.
હા હા હા
હજી તો આનો હજી પણ આનો વધારે વિકાસ થશે એવું અત્યારે જોવે મળી રહ્યું છે.
હમ હમ આમાં શું તમને એમાં વિકાસમાં શું જોવા મળ્યું?
પહેલાં તો જો સીધી ટટા થઈ ગઈ એવું દેખાય અમને, ગ્રીનરી આવી છે, હા, આમ કોળ આવી ગઈ, કડ અથવા કડહમાં બંધાણી હોય એવું અમને અત્યારે જોવા મળ્યું.
એટલે કે ટૂંકમાં આમ ઊભી થઈ છે. હા હા, બરાબર. હા હા હા, બરાબર. એટલે એક તો એનો મૂળનો વિકાસ સારો થયો હશે.
હા જી.
બરાબર. મૂળનો વિકાસ સારો થાય તો છોડનો વિકાસ સારો થવાનો છે.
હમ.
જે ઊભી થવાની જે વાર લાગે છે એની સરખામણીમાં એ ઊભી જે છે એ ઝડપથી થઈ છે.
હાજી.
મિત્રો, આ સમુદ્રિકા પ્લસ એ કહેવાય કે દરિયા વનસ્પતિના અર્કમાંથી તૈયાર કરવામાં આવેલું, જે બજારની અંદર જે છે એ સાગરિકા જેમ મળે છે એવી જ રીતનું આ સમુદ્રિકા પ્લસ એ ટૂંકમાં એનાથી વધારે અન્ય પોષક તત્વો નાખી અને જે છે તૈયાર કરવામાં આવેલું આ પ્રોડક્ટ છે.
હા હા હાજી.
એક એકરની અંદર એનો ડોઝ, એક ડોઝ એક એકરમાં એનો ડોઝ જે છે એ એક લીટર છે.
હાજી.
છસો ને પચાસ રૂપિયાનો ભાવ છે.
ભાવ છે.
અને આ જમીનની અંદર જે આપવાથી જમીનની અંદર જે કાંઈ અલભ્ય પોષક તત્વો છે એ બધાને લભ્ય સ્વરૂપમાં અંદર ફેરવશે.
હમ
બીજું, જમીન પોષી અને ભરભરી રાખશે.
હમ
જમીન જે છે ડુંગળીના પાકની અંદર આપણે ખબર કે મૂળનો વિકાસ સારામાં સારો જે છે એ થવાનો છે. મૂળનો વિકાસ સારો થાય તો છોડનો વિકાસ સારો થવાનો. પીળાશ હોય તો એ દૂર થાય, આમ ગમતી ન હોય તો એ ગમતી થાય. મિત્રો, આ તમે જોઈ રહ્યા છો કે આમાં સમુદ્રિકા પ્લસ જે છે એ એક એકરમાં આ બે બે હવા બે વીઘા જેવું છે એમાં એક લીટર પાવાઈ ગયું છે.
હમ. હા
તો મિત્રો, મૂળ પણ જે છે એ તમે જોઈ રહ્યા છો કે મૂળ જે છે એનો વિકાસ એ આની અંદર સોંટી ગઈ છે, ટૂંકમાં વ્યવસ્થિત વીસ દિવસની અંદર કમ્પ્લીટ થઈ ગયું છે.
હાજી.
તો મિત્રો, જે મિત્રોએ આવું ડુંગળીનું વાવેતર કર્યું એ સમુદ્રિકા પ્લસ ખાસ જે છે એ વાપરે. સમુદ્રિકા પ્લસ જે છે એ મેળવવા માટે આપનો મોબાઈલ નંબર પણ આપો.
મારો મોબાઈલ નંબર છે સાહેબ ત્રાણું સાતસો ચુમ્માલીસ બાણું આઠસો તોતેર.
મિત્રો, આ નંબર ઉપર ફોન કરી અને આપણે વધારાની માહિતી મેળવવા માટે અમારો હેલ્પલાઇન નંબર છે એ નંબર ઉપર પણ આપણો નંબર જે છે તમે લખી લો, અઠ્ઠાણું બે ચુમ્માલીસ એકત્રીસ ત્રણ પાંત્રીસ. આ નંબર ઉપર ફોન કરી અને વધારાની માહિતી તમે મેળવી શકો છો.
હમ.
આ સિવાય જે છે ભાનુભાઈ, ડુંગળીના પાકની અંદર જે છે એ ખેડૂત મિત્રોએ કઈ બાબતોની ધ્યાન રાખવી જોઈએ જે તમારા વર્ષોના અનુભવના આધારે તમે કહો છો?
બસ એને ચરમી ન આવવા દેવી જોઈએ અને થ્રીપ્સ આવે તો એના માટેનું જે ટ્રીટમેન્ટ કરવી પડે એ કરે.
હા હા
અને આ જે ઓર્ગેનિક વસ્તુ આપણી છે, વનામૃત છે, આ સમુદ્રિકા છે, એ વારાફરતી એક પછી એક પછી એનો ઉપયોગ કરે તો સાહેબ એનું પરિણામ ટૂંકમાં ઉડી નાખે વળગે એવું આપણે જોવા મળે, એવા મારો અનુભવ થયા.
હમ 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 બહુ સરસ મજાની વાત એ મિત્રો આપણને ભાનુભાઈ કીધી. ભાનુભાઈ, અમારા ખેડૂત મિત્રો માટે આપણે ખૂબ સરસ મજાની માહિતી આપવા બદલ હું એજે મૂળિયા આપનો ખૂબ ખૂબ આભાર માનું છું. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ.